કોરોના સામે સૌથી વધુ સુરક્ષા કવચ તરીકે વેક્સિન પુરવાર હાલ થઈ રહ્યું છે. કોર્પોરેશન દ્વારા વેક્સિન લેવાતા નિયમોમાં થતો બદલાવ લોકો માટે મુશ્કેલી સર્જી રહ્યો છે, જેના પગલે લોકો રસીકરણ કેન્દ્રના ધક્કા ખાઈ રહ્યા છે. સવારથી જ લાંબી લાંબી લાઈનો લાગે છે અને નવા નિયમો જાણી લોકોએ રસી લીધા વિના જ પરત ફરવું પડી રહ્યું છે. ત્યારે અમારી ટીમ દ્વારા સોની ફળિયા ખાતે આવેલા વેક્સિનેશન સેન્ટરની મુલાકાત લેવી હતી, જે સોશિયલ ડિસ્ટન્સના જાહેરમાં ધજાગરા ઉડતા પણ નજરે પડ્યા હતા. જોકે મીડિયા પહોંચતા જ વેક્સિનેશન બંધ કરવામાં આવ્યું હતું. સુરતીઓ હજુ ક્યાં સુધી રહેશે લાઇનમાં? હાય રે મહામારી, સુરતીઓને આવી રીતે બેબસ ક્યારેય નથી જોયા. શું સુરતીઓને વગર કકરાટે મળશે વેક્સિન? લાઈનોમાં ઊભા રહેવા છતાં પણ નથી મળતો ન્યાય. નોટબંધી, જીએસટી, વેપારથી શરૂ થયેલી લાઈનો હજુ પણ યથાવત. હોસ્પિટલમાં વેઇટિંગ, દવાનું વેઇટિંગ, ઇન્જેક્શનના કાળા બજાર, તો સ્મશાનોમાં અંતિમ સંસ્કાર માટે લાઈનને હવે વેક્સિન માટે લાઈન. લાઈનોમાં કલાકો ઊભા રહેવા છતાં પણ નથી મળતો ન્યાય. વેક્સિન માટે મેસેજ કરાય છે, કલાકો સુધી રાહ જોવડાવાય છે, પરંતુ વેક્સિન અપાતી નથી. સરકાર તંત્રથી થાક્યા, હવે તો ભગવાન લોકોને તમે જ સાજા કરો. દર્શક મિત્રો, અત્યારે સોની ફળિયાથી સુરત મહાનગરપાલિકાના આપણા જોઈ રહ્યા છે હેલ્થ સેન્ટરની અંદર છીએ. અહીંયા ખાસ કરીને રસીકરણ એટલે કે વેક્સિનની લાઈન નહીં, પરંતુ કોરોના સંક્રમણની લાઈનમાં તેવું લાગી રહ્યું છે. અહીંયા આપ જોઈ શકો છો અનેકો લોકો છે, એક નહીં, બે નહીં, સેંકડો નહીં, 200 વ્યક્તિ. જો આપણે લગ્નમાં હોઈએ, 100 વ્યક્તિ હોય તો તરત જ એ લોકો આપણે ઉપર કેસ કરે છે, પરંતુ અહીંયા એટલી બધી લાઈન છે, એટલી બધી ભીડ છે કે ન પૂછો વાત. આવો આપણે મળીએ અહીંયા જે લોકો લાઈનમાં ઊભા છે એને. જે આપનું નામ?
જૈના માસ્તર.
કેટલા વાગે સવારથી ઊભા છે?
હું અહીંયા 2 કલાકથી ઊભી છું.
2 કલાકથી શાના માટે ઊભા છો?
વેક્સિન માટે.
વેક્સિન માટે. અહીંયા કોઈ સોશિયલ ડિસ્ટન્સ નથી, એમાં કોઈને કોરોના હોય તો શું થાય?
કોઈ નથી. તો બધાને પરેશાની થાય ને, બધાને જ લાગી જાય કોરોના.
અત્યારે અહીંયા હોબાળો મચ્યો છે, શાના માટે, શું કહે છે?
અત્યાર સુધી ઊભા હતા, હવે બંધ કરી દીધું.
બંધ કરી દીધો.
આપનું નામ?
નિલેશ.
શું કહો છો આપ?
અત્યાર સુધી લાઈનમાં ઊભા હતા, હવે અહીંયા ઓચિંતાનું સેન્ટર બંધ કરી દીધું. એમ કીધું કે હવે બીજે ગાંધી સ્મૃતિએ જાઓ.
મીડિયા આવી એટલા માટે એને જોયું, એના લીધે જ આ લોકોએ કર્યું છે.
પણ આ લાઈનમાં ઊભા એને શું સમજવું?
ઓકે જી, આપનું નામ?
મારું નામ તન્વી પટેલ.
આપ શું કહો છો, જે પ્રમાણે આપ વેક્સિન મુકાવવા આવ્યા છો?
હું મારા સાસુ સસરાને વેક્સિન મુકાવવા આવી છું. ગઈકાલે કેમ્પ ગાંધી સ્મૃતિ પર યોજવામાં આવેલો, એ કેન્સલ કરવામાં આવ્યો સવારે, અને આજે 1700 માણસને મેસેજ કર્યા છે ફોરવર્ડ, અને અમે અહીંયા સવારથી ઊભા છે લાઇનમાં. કોઈ જાતનું સોશિયલ ડિસ્ટન્સિંગ નથી, કોઈ જાતની ફેસિલિટીઝ નથી, કશું જ નથી. હવે અત્યારે એમ કહે છે કે અહીંયાથી વેક્સિનેશન બંધ કરવામાં આવે છે.
ઓકે, મિત્રો, લોકોમાં આક્રોશ છે. છેલ્લા બબે ત્રણ ત્રણ કલાકથી અહીંયા આ લોકો લાઈનમાં ઊભા છે, સેંકડો લોકો છે. મેં આપને પહેલા કહ્યું તેમ જો લગ્નની અંદર ફક્ત 50 વ્યક્તિને જ આમંત્રણ આપવામાં આવતું હોય તો પછી આ કોરોના સંક્રમણની લાઈન છે, આ વેક્સિનની લાઈન નથી એ કહી શકાય છે. મીડિયા જ્યારે અહીંયા આવ્યું ત્યારે એમને લાગ્યું કે અમે ભૂલ કરી છે તંત્રને, એટલે કહી રહ્યા છે કે હવે આ બંધ કરી છે અને ગાંધી સ્મૃતિમાં ઉત્સાહ માટે આવો. અન્ય જે બીજા એક ઊભા છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
એટલે ભાઈ બેઠા.
આપનું નામ?
પ્રતિભા.
કેટલા વાગ્યાનું ઊભા છો?
10 વાગ્યાના.
10 વાગ્યાનું તમે ઊભા છો.
10 વાગ્યાના ઊભા છે ને હવે અત્યારે ના કહે છે કે ગાંધી સ્મૃતિ જાઓ.
હવે અંદર ચાલ્યા ગયા બધા.
એમ
હવે બધા અંદર ચાલ્યા ગયા, તે થોડું ચાલે. અમે 10-10 વાગ્યાના જમ્યા વગરના, રસોઈ કર્યા વગર આવેલા છીએ.
અમે જમ્યા વગરના લાઈનમાં ઊભા છીએ. અમારે અહીંયા જ મુકાય.
તો પછી હવે અમે અહીંયા જ મુકાવીએ ને.
અમે સ્ટેશન પાસેથી અમે આવીએ.
લોકો જમ્યા વગરના આવ્યા છે, પોતાના ઘરનું કામ મૂકીને આવ્યા છે, એટલા માટે કે કોરોનાથી બચવા માટે પોતે અત્યારે લાઈનમાં ઊભા છે અને રસીકરણ માટે અત્યારે આપ જોઈ રહ્યા છો કેટલી મોટી ભીડ છે. આપ જુઓ કેટલી લાંબી લાઈન છે. આવો આપણે પાછળ મળીએ. જો મિત્રો, આ લાઈન કેટલી છે, આ 100 નહીં, 200 નહીં, પણ 300 થી પણ વધુ વ્યક્તિ અત્યારે ઊભા છે. આ લાઈન મેં આપને પહેલા જ કહ્યું વેક્સિન નહીં પરંતુ કોરોના સંક્રમણ ફેલાવે તેની લાઈન છે. અત્યારે આપ જોઈ શકો છો. અન્ય આપણે છે તેમને મળીએ. જે આપનું નામ?
તરુણાબેન.
કેટલા વાગ્યાના તરુણબેન ઊભા છો?
અમે 10 વાગ્યાથી આવ્યા છે.
10 વાગ્યાના ઊભા છો. અત્યારે 11:30, 1.5 કલાકનો સમય થયો છે. પોતાના ઘરનું કામ મૂકીને આવ્યા છો.
છ.
હવે શું કહેવામાં આવી રહ્યું છે અહીંયા?
હવે શું કહીએ, જ્યારે લાઈનમાં જલ્દી જલ્દી નીકાળે તો ઘરે જઈ જમવાનું બી બનાવવાનું બાકી છે હજુ તો.
જી, આપનું નામ?
મોહન પડિયાની.
મોહનભાઈ, કેટલી ઉંમર તમારે?
52.
તમે રજીસ્ટ્રેશન આજે જ કરાવ્યું કે
હા, ના, પહેલે કઈ થા, આજ મેસેજ આયા હે.
શું આવ્યું કે તમે અહીંયા સોની ફળિયામાં આવી જાઓ?
હા, અહીંયા આવી જાઓ.
અચ્છા, હવે શું લાગે છે, તમારો વારો આવશે આજે?
હું અહીંયા વેસુથી આવ્યો છું. પહેલાં તો શોધતા શોધતા મારે અડધો કલાક અહીંયા આવતા લાગ્યું. હા, એના પછી ખબર નહીં ક્યારે નંબર લાગે.
જસ્મિકા રંગરેજ, રામપરા, સત્તા આશ્રમ પાસે.
ક્યાં રહેવાનું? અચ્છા, તમને કેટલા વાગે અહીંનો મેસેજ આવેલો?
અમને સવારનો આવેલો 10 વાગ્યાનો, પણ અમે અહીંયા 9:30ના આવીને ઊભેલા છે.
હા,
ઊભેલા તે પ્લસ વચ્ચે એટલા બધા અંદર આવી ગયા તો અમે કેટલા ઘાટાઘાટ કર્યા, છતાં બી કોઈ સાંભળ્યું નહીં. તો અમારે દરવાજા પાસે આવીને ઊભું રહેવું પડ્યું કે અમે અહીંયા 9:30ના લાઈનમાં ઊભેલા છે તો બધાને વચ્ચે શું કામ ઘૂસવાનું, કારણ કે કોઈ મેનેજમેન્ટ જ નહીં હતું.
હવે શું કહે છે?
હવે કહે છે કે ગાંધી સ્મૃતિ પર જાઓ, તો અમે અહીંયા 9:30ના આવેલા તો અમે તડકા તાપમાં ઊભેલા, તો કે અમે મૂર્ખા થોડા છીએ કે અહીંયા આવીને હવે ના વેર બોલાવે, અમે રિક્ષામાં આવ્યા છીએ તો પાછા અમારે ગાંધી સ્મૃતિ પાસે જવાનું. તમારે 50 જણને રસી મૂકવાની હતી તો તમારે એનાઉન્સ કરવાનું હતું કે 50 જ જણ ઊભા રહો, બાકીના તમે ચાલ્યા જાઓ. તો એવું એનાઉન્સ પણ નથી કર્યું એ લોકો ને. અત્યારે બધા કયા વગર સ્ટાફ ઊભો થઈને ચાલ્યો ગયો.
હું પુણા ગામથી આવું છું ભાઈ, પુણા ગામથી.
જી, આપનું નામ? હા, શું કેટલા વાગે તમે આવ્યા હતા?
10 વાગે આવી ગયો છે ભાઈ.
હવે શું કહેવામાં આવ્યું અત્યારે?
હું કહું છું અહીંયા કે બંધ થઈ ગયો છે, તો હું લાઈનમાં 2 કલાકથી લાગ્યો છું. 10 વાગ્યા ઘરથી નીકળ્યો છું કે ભાઈ મારો રસીકરણ એસએમસીનો મારો મેસેજ આવ્યો છે એ માટે આવ્યો છું. અહીંયા કે બંધ છે તો પછી ક્યાં કરવાનું મારે?
મારું નામ દક્ષ છે, વેસુથી આવું છું.
હા હા,
રાત્રે 1:30 વાગે મેસેજ કરે છે કે આવી રીતે જમા થવાનું છે. 10 વાગે અમે અહીંયા આવી ગયા. રાત્રે 1:30 વાગે મેસેજ આવે તો લોકો પોતાના ઘરના કામ બધા આગળ કરીને ભાઈ ચાલો આપણે વેક્સિન લગાવવા જઈએ. હવે અંદર મેડમ પાસે જઈએ છીએ કે આ અસગવડતાનો મતલબ છે કે તમે એટલા નજીક ના આવો ભાઈ, અમને બીમાર પડી જાય તો નીચે જે લોકો ઊભા છે એને જીવનનું કોઈ મૂલ્ય નથી કે શું?
નીચે ભલે. હા,
આ વાત સાચી છે કે નહીં ભાઈ? હા, તમારું જીવન તમારા માટે અમૂલ્ય છે, તો અમે મફત છીએ કઈ? આ વસ્તુ કે થોડી સારી છે?
હવે અહીંથી શું કહેવામાં આવ્યું? કોના દ્વારા બંધ કરવામાં આવ્યું?
અમારે છે ને સાહેબ એક જ રિક્વેસ્ટ છે, ખાલી અમને અમારી સગવડતા કરી આપો, બીજું અમારે કાંઈ નથી જોતું. બધા શાંતિથી નીચે વયા જશે.
કલ્પેશભાઈ, બેગમપુરા.
કલ્પેશભાઈ, ક્યાં રહેવાનું? અહીંયા તમે આવ્યા હતા, કોનું નામ આપવામાં આવ્યું બંધ કરવામાં કે ચાલુ કરવામાં?
બંધ કરવા માટે નામ નથી આપવામાં આવ્યું, પણ જ્યારે ભીડ થઈ ગઈ ત્યારે ગાયત્રીબેને એવું કહ્યું છે, ગાયત્રીબેન જરીવાલા, તેમને એવું કહ્યું કે અહીંયા પણ વેક્સિનેશન ચાલુ રહેશે ને ગાંધી સ્મૃતિમાં પણ ચાલુ રહેશે ને સાંજના 8 વાગ્યા સુધી ચાલુ રહેશે.
ગાયત્રીબેન કોણ? હા, અચ્છા, તો અહીંયા બંધ કરવામાં આવ્યું છે.
હા, ને અત્યારે અહીંયા આગળ બંધ કરવામાં આવ્યું. અમે સવારે 8 વાગ્યાથી લાઇનમાં ઊભેલા હતા ને હવે બંધ કરી દેવામાં આવ્યું છે.
જે આપનું નામ, ક્યાં રહેવાનું?
હેતલ પટેલ, રામપુરા.
અચ્છા, તમને કેટલા વાગે મેસેજ આવ્યો?
અમને સવારે 9:30 મેસેજ આવેલો અને મારા હસબન્ડ પર આવેલો, તો એમણે મને ફોન કરીને કીધું, તો અમે બધા સાથે મળીને અહીંયા 10 વાગ્યાના આવ્યા છીએ. તો પણ અત્યારે એ મેડમ કયા વગર ચાલ્યા ગયા છે ને અત્યારે કોઈ જવાબ આપવા બીજો સ્ટાફ તૈયાર નથી. મેડમનો નંબર પણ નથી આપતા કે મેડમને વાત કરીએ કે તમે કીયા વગર કેમ ચાલ્યા ગયા. તો અમે વેક્સિન મુકાવવા હવે પાછા ત્યાં આગળ સુધી થોડા જવાના. આ બધા ઘરડા બે ઊભેલા છે બે બે કલાકથી, તો એ લોકો કેવી રીતે જશે? રિક્ષાની અરેન્જમેન્ટ કેવી રીતે કરે એ લોકો?
વેસુથી અહીં આવ્યા છે. 2 દિવસ પહેલા એ લોકોને મેસેજ આવી ગયો હતો કે આપણે ખાસ કરીને સોની ફળિયા વિસ્તારમાં આવી. આપને ખાસ જણાવી દઉં કે આવી જ લાઈન ગઈકાલે વેસુમાંથી, જેની અંદર પોલીસે લાઠીચાર્જ કરી અનેક લોકોને આ લાઠી વસવામાં આવી છે, પોતાના હાથ પગ સોજી જવા પામ્યા છે. એટલા માટે કે પોતે બિચારા લાંબી લાંબી લાઈનની અંદર રહી અને સંક્રમણ ન થાય તેના માટે તો ત્યાં સોશિયલ ડિસ્ટન્સ પણ રાખ્યો હતો, પરંતુ તો એ લોકોને હાલ ઇન્જેક્શન એટલે કે વેક્સિનની બદલે લાઠી મરી હતી. ખૂબ જ મોટી ભીડ છે અને કહેવામાં આવી રહ્યું છે કે અત્યારે હાલ આ વેક્સિન સેન્ટર છે બંધ કરવામાં છે, જેથી લોકોમાં ખૂબ જ હાલ આક્રોશ છવાઈ જવા પામ્યો છે તંત્ર ઉપર. જે 24 ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સોની ફળિયા, સુરત.